યુએઈમાં અટકાયત હેઠળના પૂર્વ સૈન્ય અધિકારીના મામલે વિદેશ મંત્રાલય સક્રિય. ભારતીય દૂતાવાસે ચાર વખત રાજદ્વારી મુલાકાત કરી પરિવારને તમામ મદદની ખાતરી આપી. સંયુક્ત આરબ અમીરાતમાં છેલ્લા ચૌદ મહિનાથી અટકાયતમાં રહેલા નિવૃત્ત ભારતીય સૈન્ય અધિકારી મેજર વિક્રાંત જેટલીના કેસમાં ભારત સરકાર યુએઈના અધિકારીઓ સાથે સતત સંપર્કમાં છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જાયસવાલે આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે આબુધાબીમાં આવેલ ભારતીય દૂતાવાસ આ મામલાથી સંપૂર્ણપણે વાકેફ છે અને જરૂરી પગલાં લઈ રહ્યું છે. વિદેશ મંત્રાલયના જણાવ્યા અનુસાર અત્યાર સુધીમાં ચાર વખત રાજદ્વારી પહોંચ મેળવવામાં આવી છે અને દૂતાવાસના અધિકારીઓએ મેજર જેટલી સાથે મુલાકાત કરી છે. દૂતાવાસ મેજર જેટલીના પરિવાર, ખાસ કરી તેમના પત્નીના સંપર્કમાં છે અને તેમને તમામ શક્ય સહાય પૂરી પાડી રહ્યું છે. મેજર જેટલીની અટકાયત રાષ્ટ્રીય સુરક્ષાના કારણોસર કરવામાં આવી હોવાનું કહેવાય છે, પરંતુ તેમના પર લાગેલા આરોપો હજુ સુધી સ્પષ્ટ કરવામાં આવ્યા નથી. આ સમગ્ર મામલો મેજર જેટલીની બહેન ને અભિનેત્રી સેલિના જેટલી દ્વારા દિલ્હી હાઈકોર્ટમાં અરજી દાખલ કરાયા બાદ વધુ ચર્ચામાં આવ્યો હતો. તેમની અરજી પર હાઈકોર્ટે વિદેશ મંત્રાલયને મેજર જેટલીને કાનૂની સહાયતા પૂરી પાડવા અને સમગ્ર મામલે વિગતવાર અહેવાલ રજૂ કરવા માટે નિર્દેશ આપ્યો છે, જે મુજબ મંત્રાલય દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે.
जहां तक मेजर विक्रांत जेटली का सवाल है, हम लोग इस मुद्दे पर यूएई के सरकार से संपर्क बनाए हुए हैं। पिछले कई महीनों में चार बार हम लोगों ने कॉन्सुलर एक्सेस मांगा और उसके तहत हमारे दूतावास के अफसर उनसे जाके मिले हैं। साथ ही साथ हम लोग इनके परिवार से और उनकी धर्मपत्नी है उनसे संपर्क में रहे हैं। अभी हाल ही के दिन में तीन नवंबर को दिल्ली हाईकोर्ट का भी आदेश आया था और उसके मुताबिक जो भी हमसे जो असिस्टेंस हो सकता है, ऑल पॉसिबल असिस्टेंस, उसको हम लोग उनको ऑफर कर रहे हैं।